તો લડશું, પણ અમારી આઈ રાણીઓ હાંભે લે અને ધોકે લડશે હો. અગ્નિ સંસ્કાર માટે આયરો ભેળા થઈ ગયા, કાઠીઓ વયા ગયા. ત્યાં 500 સિંધીને લઈને પૂગ્યો. છોડી દો એ આયરો, છોડી દો, સુરા ખુમાણનું માથું કાપીને અમારે ભાવનગરની બજારમાં એ વખતને માથે લઈ જવું છે, ભાવનગર દરબારમાં. ગમે તે એ તો નહીં બને. એક એક આહિરાણીનો જણ્યો પીછડીમાં બેઠો હશે, ત્યાંથી હુરા ખુમાણનું માથું તો હું પણ એક વાળ તમે નહીં લઈ શકો.
વાહ વાહ.
હાય, અમે ધોમી દેશું ગામને કે પણ ત્યાર થઈ અમને અગ્નિ સંસ્કાર કરી લેવા દો, જો તમે ખાનદાનના દીકરા હો તો. સિંધીઓ વિચારે ચડ્યા, આયરો હામાં થયા છે, મારશું, ભાવનગરથી ઠપકો આવશે કે એક મરેલ આપો હુરો, મરેલ દુશ્મન એની હારું થઈને આખા ગામને ધોમી દીધું. વયા ગયા. આ પીછડીનો ને આ દરબારોનો હજી સંબંધ ચાલ્યો આવે છે. તુલસી બાહ સપૂત કી જો સપને મેં અડ જાય તો જીવત નિભાવે આપકું અન ફિર લડકન કું કે જાય. આ આપણા દેશની, સૌરાષ્ટ્રની, કાઠિયાવાડની સંસ્કૃતિ હો. મિતિયાળે આપા હુરજનું કારજ મંડાણું હો. કાઠીઓની ચારેય પરજુ આવ્યું, વાળા, ખચર, ખુમાણ. કસુંબા થાય છે, મહેમાન એક પછી એક આવે છે. હું કામ આપા હુરો ગુજરી ગયા છે એનો ગુડો વળાવવા. આપણા જૂના રિવાજ પ્રાણે જ્યાં સગું વાલું હેતુ મિત્રું એની સામા જઈ અને માથે હાથ મૂકી અને છાના રાખે, બાપ રામ રામ કરો, હરિએ ધાર્યું એ થયું, જેવી હરી મરજી. એમાં થાતા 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 બાપા એક ડેડાણ દરબાર આવ્યા. એને ને એને જૂનો સંબંધ હજી ચાલ્યો આવે છે.
હા હા.
ડેડાણ દરબાર તો છાના રહી ગયા, પણ એનો એક મુસલમાન ગોરી જમાદાર હતો, એને આપા હુરાન ભાઈ બન કેવી મોહબ્બત કીજે મર્દ કી કબહુક આવે કામ, સિર સાટે સિર દેત હે આ તો દુખિયન કે વિશ્રામ.
હા.
મિત્રો એડા કીજે જડા ટંકણ ખાર, આપ બળે પર રીઝવે અને ભાંગ્યારો સાંધણ હાર.
વાહ કાનજીભાઈ વાહ.
મિત્ર મિત્રમાં ફેર છે. તાળી મિત્ર અનેક, રંગતાળિયાનો દુનિયામાં પાર નથી. કાં જીગરિયા કેમ છે કે હેઠો બેહની, પણ જિસકો દેખી મન ઠરે સો લાખન મેં એક. એક બે જણા મને કાયમ ભેગા થતા. એટલે મેં કહ્યું તમે કાયમ બે મિત્રો હારે હોય? હા બારોટજી, અમે એકબીજાને પૂછ્યા વિના પાણી ન પી, અને અમારે સંબંધ એવો કે નવટા ગાંઠિયા એ એના ખાય ને હું મારા ખાઉં. ઘરના દીકરીના દીકરાઓ. આ કોઈ મિત્રાય છે? આ ગૌરી જમાદાર, આ તો થોડુંક ફરહાન લઈ આવું છું, આ છોકરા હારું થઈને વાર્તામાં નથી બાપ. ધાવું મંડ્યો દેવા ગોરી જમાદાર, યા અલ્લાહ या पाक परवरदिगार खुदा ताला तूने क्या किया, मेरा दोस्त को ले लिया, सुरा खुमान को ले गया, या अल्लाह खुदा। जमादार बनवानी बन गई, बाप छाना रो नहीं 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 नहीं, या अल्लाह डूंगर पर भट्टी जलाए, खन खन जरा इंगार आपा कालू जाकी हेड़ी हल गई ताका बुरा हवाला। નથી છાના રહેતા બાપા. આપણા કાઠી દાયરા જેવો મરમ નહીં હો, બીજાને ભણવું પડે, આપણામાં કોઠા વિદ્યા. હવે એટલે જમાદાર સાનો રહે ને તો એક આપે કહ્યું કે ભાઈ આ જે અંગત હગા વાલા એ સાના રહી ગયા અને આ ગોરી બગડદા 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 બાગડદા આવ્યો કુંડલે, તરવારું વખણાતું કુંડલા હાય હામદ ખુમાણના વખતથી. પણ એ તરવાર માથે માખી બેઠી હોય તો માખીના ટુકડા થઈ જાય. આવો હજકુમ એ વખતને માથે કુંડલાનો. લીલા ઘાસમાં એ તલવાર ચત્તી મૂકી હોય તો બાપુ પંખીડા પાણી વરાહે ચાચું બોલવા માંડે હો. આવી તલવાર સજાવી ફકીર બન્યો. મુસલમાન તો હતો, લબ હતી, દાઢી હતી, સલેમાની પારા. ફિકર સબકુ ખાત હૈ, ફિકર સબકા પીર, ફિકર ફાડ કફની કરે, વાકા નામ ફકીર. સકેલાની પહેલી કુંડલાવાળી તલવાર લઈને કુંભણની સીમમાં અખરો જે હોંકળો છે એમાં ઘોડો બાંધ્યો, તરવારે હંતાડી. ફકીર તો હતો, આયો ગામમાં, અલ્લાહ વાસ્તે આટા ભેજ, અલ્લાહ વાસ્તે આટા ભેજ.
અયો થાણે જુસબ કઈ ઉઠે છે, કઈ જાગે છે, કઈ પોટલીએ જાય છે. લીધી બાતમી અને ટૂંકામાં દી ઉગ્યા પહેલા જુસબના ઘર જે રહેતો તો એના કમાડ નજીક જ કફનીમાં પેલી નાગની જીભ હોય એવી તરવાર હતા ની હો. બાઈ રાણ પ્રતાપસિંહ બગતર મેં બરસી, જાણે ઝીંગર જાળ મેં મો કાઢે મસી. આવ્યો, હંતાઈ ગયો, જાગ્યો જુસબ, પણ બીજો કુંભકર્ણ. ખોલ્યું બારણું, ત્યાં બારણું આને મોરચો થઈ પડ્યો, હતાવાઈ ગયું. અને જેમ જુસબાની ગરબદન બહાર નીકળી એટલે આની પાસે જે માના હાય તરવાર હતી, કુંડલા હાય હોય ઝાટકી અને ઠોકડી જુસબના ફોડામાં. તે ભવેહરના મેળાની ભીડમાં દુબળા સાધુના હાથમાંથી ખીસડાનું રામપતર ઉલ્લી પડે બજારમાં, એમ માથું ઉલ્લી પડ્યું.
વાહ.
અને જુસબે ટાંગા તડફડાવ્યા અને અલ્લાહ બેલી. છોકરો દડો લે માથું લઈ લીધું, આવ્યો ઘોડા માથે. બગડદા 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 ક્યાં મિતિયાળે કેદી આપા હુરાનું કારજ હતું તે દી. હાય કાઠ બેઠી છે 3-4 હજાર માણસ.
વાહ કાનજી બાબા.
આપા હું ગોરી જમાદાર, આપા હુરાનો દોસ્ત અને એના મારતલનું જે આ માથું.
હા હા.
સવાસ ગોરી જમાદાર, હાલ્યા આવો હાલ્યા આવો હાલ્યા આવો. પછી તો હાલ્યું જવાય ને. આપા સોરાને એક દીકરી જસુબાઈ પણ જગદંબા અવતેર, એક દીકરો 6 મહિનાનો ભોકો ખુમાણ, એને ઉછેરવા માંડ્યા. 6 મહિનાના બેન મોટા હતા, જુવાન હતા. બેનને દીધેલ કુતાણાના વિષયામાં લગ્ન મોકલ્યા. આપણી પાસે બહુ સમય નથી એટલે એકદમ હકેલો કરું છું. જાન આવી જાડી 800 માણાની હાથણીને પાદર,
વાહ વાહ.
સુગદા ખુમાણ માંડવે 12 માણા હીક બોલે છો, 2000 માણાનું રહોડું હાથણીમાં થયું છો.
હા હા.
જાન આવતા બંદૂકોના સંભા છૂટ્યા, આમ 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 હમયું જાન હામું બજારે ચાલ્યું હતું. ઢોલી કોઈ ઘૂમતો મતો ઘૂમતો મતો ઘૂમતો મતો રમતા આવે છે. હરવે હાદે હરણાયું બજતી આવે છે.
પણ એવા હરણાયા પહેલા હતા કે હરણાઈ સાંભળી અને બુઢાને પરણવાનું મન થઈ જાય. બાપા, હમું આવ્યું ગામને પાદર, નાળિયેર બદલાવે ન્યા જાન આવી ગઈ. દરબારોમાં એવો રિવાજ કે મોડી જાન આવે તો બહાદુર કહેવાય અને વહેલી આવે તો બીકણ કહેવાય. એટલે મોડી મોડી જાન આવી હતી.
ઓહો.
2 વાગ્યા છે, સમય આવી ગયું. વરરાજાની ના મરજી છતાં આ લગ્ન નક્કી થયા હતા. એટલે અહીં સુધી તો શરમના માર્યા માર્યા વરરાજો આવ્યા, પણ પછી અણવરને કહે છે કે મારે પોટલીએ જવું છે. અણવરને તેડી પોટલીઓ હાથમાં લઈ અને એ હાથણીની જે વખંભર શેલ નદી છે ત્યાં તરવાર અને ઉપરણી મેલી અને હું જાઉં છું પોટલીએ એમ કરીને વરરાજો નદીમાં અલોપ. આજનો દિન કાલની રાત.
હા હા.
હમયું ઠઠુર્યું વરરાજો બોલો મુંદાણા. સવારમાં બધાએ રાંધા રજે કર્યા હતા. બેન પાસે વાત જાય છે, જગદંબા સુરજપુત્રી હતી, મને બધી ખબર છે, કાઠી ગુમ થયો છો એટલું જ ને, પણ એની તરવારને ઉપરણી તો છે ને. હું હાદા ખુમાણનું સંતાન છું, ખાંડા હારે ચાર મંગળ વર્તી છો. ખાંડું આવ્યું એની હારે બેન જસુબાઈ ચાર મંગળ વર્ત્યા અને કુતાણે ગયા. ન્યા એના મામાને કહ્યું કે મામા તમે હામટા છો, મારો ભાઈ ઘોડીએ છે, એની બાલુડી વયમાં માને બાપ એ મેલીને મરી ગયા, એવા ધરતી ધાવીને ભાઈ બેન એ નોધારા મોટા થયા.
ઓહો.
મોટા પેટવાળો મામો સાસરો, જાઓ બાપ, ન્યારો તો ઈ છે, અહીંરો તો ઈ છે. જસુબેન હાથણી વધાર્યા, ભાઈને મોટા કર્યા, દોઢ ગામનું રાજ કર્યું. પણ બેન તઈ બજારે નીકળે તઈ જેને દર્શન થાય એનો દી હદરી જાય, બેન નારાયણ, બેન નારાયણ, બેન નારાયણ.
વાહ કાનજીભાઈ વાહ.
ભોકા ખુમાણને ત્રણ દીકરા, એ ત્રણેય મોટા થયા. એમાં ભોકો ખુમાણ દેવ થયા.
ઓહો.
એની પાછળ ભર્યું કર્યું, શંકરનું મંદિર ચણાણું. અને એ શંકરના મંદિરની જે પ્રતિષ્ઠા પછી જે ઈંડું ચડાવ્યું, તો એ ઈંડું કાટખોણે ન આવતું. વળી મૂંઝાણ. ગામમાં કાંઈ પણ સુખ દુઃખ હોય તો બેની પાસે ન્યાય ચૂકવાતો જોગમાયા પાસે.
ઓહો.
બેન, ઈંડું કાટખૂણે નથી આવતું. હાલો આવ્યા. બહુ ઊંડી વાત છે. હે શંભુ, અમે તો માલધારી કોમ, બીજો તો મારા જીવનમાં કાંઈ પણ ફેરફાર નથી, મને સાબિતી છે. સ્વપ્નમાં મેં પુરુષનું ચિતવન કર્યું નથી. પણ અમારે ગાયું હોય, ભેંસું હોય, ગાયુંને વાછડા હોય, એ વાછડો પુરુષ કહેવાય. એ ચોટીઓ પોતાના ઘોડાને શત્રુને સોંપતો નહીં એવા નિયમ હતા. હે, એ ભીમોરાના ગઢમાં આઠ આઠ ઘોડાના સંહાર થયા હતા. દુશ્મન આપણા ઘોડા માથે બેહે બને નહીં, દંડ ન ભરા હું રામ દુહાઈ, હે મરવો ભીમ તણા ગઢ માઈ. સવારના ખોરમાં રેશમને લઈ આપો ચાંપરાજ વાળો બોરડીને પાદર નીકળે છે. બાપ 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 ઊભી રહેજે હો, કારણ કે માણે આ ધારીની પલટન પડખે. રેશમ ગરીબ ગાય હોય એમ ધણીના અવાજથી ઊભે છે આ દેવતા ઘોડા. અને આપો ચાંપરાજ જે ઘોડીની ગરદન ઉપર તરવારનો વાઢ દે છે, પણ પ્રાણથી વાલી ઘોડી હાથ અંચકાય છે, એટલે ગરદન થોડી ટકી રહી, પૂરી કપાણી નહીં. ઘોડી ભાગી, લોહીના ફુવારા છૂટતા જાય, ભાગે જાય છે ધારી તરફ. જઠુરભાઈ કોપ થાય, ધારી પૂગી તમારી ઘોડી ઓળખા હે, અને આ તમારા માથે બધું આવશે, જુલુમ થાય. આપો દોડતી રેશમ આડા ફરી અને કહે છે, બાપ રેશમ, ભાઈ રેશમ, બેટા રેશમ, વૈયા વૈયા. જેમ સમજતી હોય એમ ઘોડી કપાયેલી ગરદને પાછી ફરીને ઊભી રહે છે અને આપો ચાંપરાજી ઘોડીની ગરદન પૂરી કરે છે.
હા વફાદારી.
આ ઘોડા, આ પુરુષો, આ ભલ ઘોડા કાઠી ભલા પેની ઢેક પૂર્વે રાજા જદુ વંશરા આ ડોલરીયો દેશ.
વાહ કાનજીભાઈ.